મસ્ત ક્યુટ છો.
મસ્ત ક્યુટ છો.
A few moments later.
બાકી હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા વ્લોગમાં અને આપણે આવી જાય સાળંગપુર. તમે જોઈ શકો છો સાળંગપુર. અને આપણે આવી જાય જો આ ત્રણ ભાઈબંધ લુખા, આ લુખા ભાઈબંધ છે. અને આપણે સાળંગપુર આવી જાય તો હાલો આપણે તમને મંદિર મંદિર બધું દેખાડવી. અત્યારે તો મૂર્તિ છે, ફડાકે વડાકે ફૂટ્યા હતા. હાલો તમને ક્લિપ મૂકી દેવી ફડાકેની છે. અને હાલો હવે આપણે જઈએ મંદિરે પેલા. ઓકે.
એસ કે બોલે મેરી જાન.
તો મિત્રો, તમે ખાલી આનું ડેકોરેશન ખાલી તમે જોઈ લો. અને અહીંયા બધું જો આવું છે બધું આડું અવળું. અને આ ભાઈ 2 ટકા ભાઈ છે. અને હા.
अच्छा, हमको सिखा रही।
તમે જોઈ લો, આવડા બે આવી ગયા છે અને એક આવડો આ ભાઈ છે. અમારે તો બે ગાડી લઈને આવ્યા છે આવડા. અને આ ભાઈ, હું તાર નામ હું એટલે? હા, આનું નિલેશભાઈ. અને આ તાર નામ હું?
ખાન સાહેબ.
હા, ખાન સાહેબ અમારા ખાન સાહેબ. એટલે મુસલમાન નથી, મુસલમાન નથી.
The next day.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર અને જોઈ શકો છો તમે અહીંયા. અને આ જો ભાઈ બે જે ખુરશી ઉપર. કેમ ભાઈ, મોજમન? કયું ગામ? હા, ભદ્રાવડી. ઠેક. અહીં હું લેવા આવ્યો? સાળંગપુર. કોણ કોણ એકલો આવ્યો? ઠેક, બધા ભાઈબંધ ભાઈબંધ આવ્યા. તો હાલો મિત્રો, ફાઇનલી બગીચા બગીચા કંઈક જઈને બે આવી અને તમે આનો ખાલી નજારો તમે જોઈ લો મિત્રો. અને આવડા બે જો આગળ આગળ હાલ્યા હતા. એક આ ભાઈ જો અમારા. અને આ જો તો ક્યાંથી હાલે, એકવાર જો આમ જો આ હાલે એવું કઈ શેર અને લાઈટું બાઈટું ઓલું કરી કરીને હાલે છે. અને હવે હે ને આ ભાઈ તો માવા બાવા સોળે અને હવે હાલ્યા જાય એવી. આ કે સાયો સાયો ગોત્યો, સાયો ભાઈ લડી જાય એટલે બે જાય. શું કેવું?
હા, બેવાનું તો હોય ને. नर अपनी जवान पर मिल नहीं रहा है गाइस।
શું કેવું તમારું? દેખો, તમને આમ કેવું લાગ્યું?
અમને અહીંયા આવીને બહુ આનંદ મળ્યો. ઇધર મિલ ચુકા.
બહુ આનંદ મળ્યો.
બહુ બહુ આયા.
હા, આ બેસ્યું.
હા, બેવાનું.
મોજ ચડે.
ઇન્ડિયા કોલીને બોય.
ભાઈબંધ, તું આપણે આમાં આફ્રિકામાં આવ્યો ને, શું કહેજે?
કોણ?
તું આફ્રિકા થી આવ્યો ને? આપણો આફ્રિકન ભાઈબંધ.
ના, આફ્રિકા ને ઓસ્ટ્રેલિયા થાય.
ના, એમાં અહીંયા તને ભૂજી આવું ને એ.
હે?
ના, તને ભૂજી આવું.
હું થોડો કાળો, આમ કેટલો મસ્ત ક્યુટ છો.
કેટલો મસ્ત ક્યુટ છો.
તો મિત્રો, આ કંઈક છે હવન જેવું બધું. આ જો તમે જોવા ખાલી આ કંઈક છે આવું કંઈક. તો મિત્રો, આપણે પહોંચી જઈએ ફાઇનલી મંદિરે અને કઈ જો હાલ અહીંયા કા હનુમાનજીના મંદિરે પહોંચી જાય મિત્રો. ફાઇનલી તમે જો, અને આ બહુ ભારી બધા આગળ હેલા થાય. હા, હવે આપણે જઈએ નારાયણપુર બાજુ. અહીંયા જો મંદિર, ખાલી મંદિર જોઈ લો તમે. એ ભાઈ ભાઈ, હા. તો મિત્રો જોઈ લો, ખાલી પબ્લિક જોવા, એટલી પબ્લિક છે મિત્રો અહીં.
હવે જઈ રહ્યા છીએ બીએપીએસ તરફ.
દર્શન કરવાનો અત્યારે બહુ ટાઈમ બાઈમ છે નહીં, એટલે નથી જવું, પછી ક્યારેક જઈ આવશે. ને હાલો આપણે જવા દઈએ પેલા અંદર. અહીંયા કેમેરા ના છે એટલે આપણે હાલ્યા રહીએ નારાયણપુર બાજુ. તો મિત્રો, હવે આપણે નારાયણપુર બાજુ પહોંચવા તૈયારીમાં છીએ અને મિત્રો તમે જો ઠેઠ ઠેઠ લગીને પબ્લિક ફૂલે ફૂલ છે. જ્યાં જો ને public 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 ને પબ્લિક.
પબ્લિક.
હા, તો મિત્રો આપણે નારાયણ કુંડે પહોંચી ગયા છીએ અને તમે અહીંનો નજારો તમે જોઈ લો ખાલી ભાઈ. હાલ તો દોડ દોડ.
હાલો તો આપણે કઈ મળવા જઈ રહ્યા આપણા મિત્રને.
અને હવે નારાયણ બારાયણ કુંડે મળે પહોંચી જાય આપણે અહીં અને આ ફોડા બુડા બધું જોઈએ, બગીચા બગીચો
આપણે મિત્રને મળશું. અહીંયા રે આપણા મિત્ર એક પેલા જૂના રહેતા હતા કરણભાઈ કરીને, અને હવે એમની ઓફિસ ચેન્જ થઈ ગઈ અહીંથી.
એ બધું ન બોલો. તો મિત્રો આપણે આવી જાય નારાયણ કુંડમાં, એટલે નારાયણ કુંડે જોયું તો તમે જો મિત્રો ખાલી અહીં કણ જો. ઓય ભાઈ ભાઈ, હા બોલો,
તો હવે મિત્રો અમે જઈશું લપસણીમાં પાવસી ખાવા અને ત્યારબાદ જઈશું નાના ચકડોળ હિંચકામાં.
કયું ગામ ભાઈ? લાઠીદડ કે મજા આવે કણ? મજા આવે ઉપર ચડીને મજા આવે એવું એમ ને ઠીક મજા આવે આમ. તો હાલો મિત્રો, આપણે થઈ ગઈ ફાઇનલી હાલતા આપણી બુલેટ લઈને ભાઈ. એટલે આપણે બહુ ભાઈ હવે આપણે હાલ્યા જવી, એક જો ગાડી આગળ જાય. તો હાલો આપણે હળવો હાલ્યા જવી હવે. બે ત્રણ ભાઈ પણ આપણે વાટે હે એટલે ના લાવવું.